Very good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. Welcome to our new vlog. તો સરસ સવાર થઈ ગઈ છે. શું થયું? તેમાં શું રોવાનું? બધું ઢોળાઈ ગયું. તેમાં હું ભલે પાછું હલવો હમણાં ભલ્લો હો. તો સરસ સરસ સવાર થઈ ગઈ છે. અમારા ધર્મભાઈ રમવા માંડ્યા છે ને આજે છે મારો birthday. તો મેં તે નવા નવા કપડાં સરસ પહેરી લીધા છે. કામ કરીને બસ જસ્ટ અત્યારે ફ્રી જ થયા છીએ અને સાથે આજે અગિયારસી છે એટલે આખો દિવસ ફરાળ કરવાનું છે, ક્યાંય બહાર જવાનું નથી. અને ગિફ્ટ તો મેં તમને આગળ વિડીયોમાં કીધું હતું એમ, મેહુલે પહેલાં જ કીધું તાર જે લેવું એ લઈ લે.
ગિફ્ટ મને છે ને નવા કપડા પહેરવા છે.
તારો birthday છે? જેનો birthday હોય એ નવા કપડાં પહેરે.
આપણા બેનો birthday.
આપણે બેયનો છે. અરે વાહ! તો એવું બધું છે હવે. એટલે એણે કીધું તું તાર જે લેવું હોય લેજે, તો મેં ચપ્પલ લઈ લીધા હતા. બીજું શું, બીજું તો બધું હતું આપણી પાસે. તો એવું છે ને મમ્મીએ જો કુકર મૂકી દીધું છે ફરાળ કરવા. હવે શું કરીએ જોઈએ હવે. શું થયું? શું છે બાપા? હવે તું લઈ લેજે. તો એવું બધું છે હવે. ચાલો, નીલનું લંચ બોક્સ ભરવાનો સમય થઈ ગયો છે ને પછી જવાનું છે નીલને મૂકવા. તો ફટાફટ પહેલા ઈ કામ કરી લઈ, પછી આપણે મળવી પાછા. નીલના નાસ્તા માટે જો રોટલી પડી હતી ને તો મસ્ત બટકા કરીને રોટલી તળી નાખી છે. તો હવે રોટલી અને કેચઅપ બે વસ્તુ મૂકી દઈ. કડકડી મસ્ત રહે. આમાં ઉપર મસાલો કે મીઠું નાખીને મૂકવીને એટલે છે ને એને બહુ મજા આવે. તો આજે કંઈ મોટો લંચ બોક્સ નથી મૂકવો, અને નાનામાં પેક કરી દઈએ એટલે આમાં રોટલી રહી જાય અને આમાં કેચઅપ રહી જાય. ચાલો, બપોર પડતા સરસ મજાનું ફરાળ અમે બનાવી દીધું. ફરાળી પૂરી અને સૂકી ભાજી બનાવી છે અને ફરાળી ચેવડો થોડોક લઈ લીધો છે અને સાથે છાશ લઈ લીધી છે. મશીનનું કામ અત્યારે ચાલુ છે, મશીન રિપેરિંગ કરે છે અને અવાજ ખૂબ જ વધારે આવે છે, એટલે પછી મેં અત્યારે વોઇસ ઓવર કરી લીધું. ચાલો, પાછા મળીએ આગળ, જમી લઈએ. તો ગાઈસ, જો વાગી ગયા છે 3 ને હું હજી ફ્રી જ થઈ છું. જમીને વાસણ સાફ કરીને કચરું પોતું કરીને. એમાં એવું છે, મશીન રિપેરિંગ કરવાવાળા ભાઈ આવ્યા હતા તે દિવસે થયું નહોતું, તો આજે બધું કરવા આવ્યા હતા તો મસ્ત સાફ સફાઈ થઈ ગઈ છે અને મશીન તે ફરીથી કમ્પ્લીટ થઈ ગયું છે. બહુ અવાજ આવતો તો એ બધું બંધ થઈ ગયું છે. હવે સરસ પાછું પહેલાં જેવું થઈ ગયું છે. પણ હવે ચાલો આપણે થોડોક રેસ્ટ કરી લઈએ. 3 વાગી ગયા છે, થાકી ગયા છીએ અને તડકો બહુ જોરદાર છે હો. પણ આમ તો જો કેવો છે, પણ આમ જો દૂરથી જોઈને આપણને માથું ફાટે. તો મને એમ થાય કે આ બિચારા જેન્ટ્સ તડકામાં જે કામ કરતા હોય, માર્કેટનું ને એવું કામ કરતા હોય ને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડે. મેહુલની દુકાન તે પતરા જ છે, તો હું એમ કહેતી હતી મેં તમે છે ને હવે આ વર્ષે કુલર લઈ લ્યો, એટલે બપોરે કુલર હોય ને તો ઠંડો પવન તો મસ્ત આવે. પતરા ઠરી જલ્દી જાય પણ ગરમ તે બહુ જ થાય. અને એમ તો એની આગળ ઝાડવાને એવું છે, પણ તોય તે મેં કીધું કુલર લઈ લ્યો તમે આ વર્ષે.
તો ચાલો હવે આપણે થોડો ઘણો રેસ્ટ કરી લઈએ, દરવાજો દઈ દઈએ, એટલે આ તડકાનો જે પ્રકોપ છે ને એ આવે નહીં. એમ તો અમે અહીંયા પડદો કરી દીધો છે. બહુ તાપ કેવું લાગે ને તો આ ઘંટી ને પેટી ને એ બધું બહુ તપી જાય, એટલે પડદો બંધ કરી દઈએ તો ચાલે ખરા. ચાલો હવે ઉઠીને પાછા નિરાતે મળશું. આપણો birthday તો આમનામ ચાલ્યા કરશે, બધા સરસ સરસ વિશ કરે છે, બધાને આપણે જવાબ આપતા રહી. બાકી ક્યાંય જવાનું ને એવો કાંઈ પ્લાન છે નહીં, આપણે ઘરે ને ઘરે જ આપણે રહેવાનું છે ભાઈ. એવું કંઈ ન હોય, birthday હોય એટલે જવું જ પડે એમ. ચાલો હવે આરામ કરીને મળીએ. ચાલો તો જો ગાઈસ, 5:30 વાગી ગયા છે ને હવે હું વળું છું માથું. માથું વળવાની તૈયારી કરવી છે. ચા પાણી મમ્મીએ પીધા હું. અને ગરમી છે એવું બહુ છે ને આજે તો તડકો, આજે છે ને ગરમી બહુ જ છે ને તડકો નથી, વાદળા થઈ ગયા છે. જો કેટલા કહું, 5:30 વાગ્યા છે ને તોય તડકો નથી, નહીતર તો આ બધું હજી તો 6 વાગ્યા સુધી તડકો હોય. તો ચાય ગરમીની કાંઈ પીવાનું મન નથી થતું. મમ્મી એકે પીધું, આ કોઈને ચા દૂધ નથી પીવું. ચા દૂધ પીવું છે નહીં? અને મારું આ પર્સ લઈને કેમ રમશો તું? શું ભર્યું એમાં બતાય, પકડ.
દો આપણે નહીં.
પછી રાખડી ને ફોન ને લે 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 એવું બધું જો.
છોકરાને ભૂવા લેતો.
ને અમારી મમ્મી કાલ જાનમાં ગયા હતા, કેવી મજા આવી મમ્મી?
મજા તો બહુ આવે પણ થાકી બહુ જાય. મજાની તો વાત જ જવા દે.
સવાર 4 વાગે આવ્યા કા?
4 વાગે આવ્યા. જાન તો બહુ મજા આવે એની જાન તો.
તિથલ ગયા હતા, તિથલ ગયા હતા ને?
તીર્થ દરિયા કાંઠે જ હતી.
હા,
એના લોકોના લગ્ન એવા લાગ વિધિ કરે ને બધું મજા, પણ થાકી જાય બહુ બસમાં.
થાક તો લાગે આપણે, ઊંઘ થાય નહીં અને બસમાં
અને આપણા ઘરે સા નો મળે.
છે કંઈક તો આપણે ચા વગરના તમે બધા લંઘાઈ ગયા છે.
કઈ હું 2 વાગ્યાની વાત.
હા, તડકાના. એમાં આવ્યું હતું, જાન તિથલ જતી હતી એટલે 2-2:30 વાગે ઉપાડી હતી.
કઈ કાલ
તે જ્યુસ બિચારા તરબૂચનું પાઇનેપલ બધું હતું, પણ આ બધા ચા લવર હોય તો ચા જોઈ એવું હતું, એટલે ચા પીવા હાટુથી પછી સવારે 4 વાગે આવ્યા. 3:51 કે એમ કંઈક થઈ, 5-10 મિનિટની વાર હતી કંઈક ચારમાં.
હા હા.
હા, 4 વાગે આવ્યા. એમાં રાહુલભાઈ તો ઓફિસે વહી ગયા છે, એટલે મને એમ છે એ તો હવે લંઘાઈને લાકડું થઈ જાય, આવશે ને ત્યાં
એ તો પાછો કેબિનમાં બેઠો હતો હાવ ક્યાંય જગ્યાએ આગળ ડ્રાઈવર બહુ બે માણસો હતો.
આગળ. બે બસો ફૂલ હતી, બે બસો બાંધીને ગયા તા.
100, ઓલો 200 જેટલા માણસો હશે.
હા, ઘણા માણસો હશે, બે બસ હોય એટલે માણસો તો હોય જ તે.
તો એ ત્યાં થોડા કીધા
એમ કીધું જાજા લઈને આવવા દે એમ સારું હતું, સામે છોકરી વાળાને ને એને એવું હતું.
એટલા
કાંઈ વાંધો નહીં, ચાલો બીજું શું, મેરેજ થઈ ગયા ને. ભાઈ એમાં ડબ્બો ન હોય, એમાં ડબ્બો ન હોય.
આંબીઓ આવો છે.
આમ તો જો પર્સની ચેન ગળામાં ની ગળામાં ફિટ થઈ જાય તઈ કાઢી બધુંય. એ ઢોળાશે ઢોળાશે.
મારા આંબી
આને આખું ડબલું કેમ દીધું સાજે?
હું મેં નથી દીધું, મેં ખાધો નથી.
સવારનો. એ ગોતી આવે છે મારે છે ને મારે પૈસા બાપાના રોડે મૂકવા દો અને એમાં આંબીલા ભરવા દો, કઈ કરવું જ જોઈએ.
લાય ડબલું લાય. તો જો પણ આજ તો આખું ડબલું લઈને રખડે સાંભલિયાનું.
મેં હવાનો મોઢામાં જ નથી.
એ ખોલી ખોલીને ખાધા કરે સમજો.
હે.
જો અત્યારે ખાધો એ નહીં ને, જો આ કર બતાય, જો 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 દેખાય.
હવે લઈ લે, લાઈ લઈ લો. હરીફાઈ કરી હવે ડબલું જ જવા દઉં કચરાના ડોલમાં.
ફોહલાવીને હવે લઈ જ લ્યો.
હાલો.
કાંઈ નહીં તો ચાલો હવે એવું છે. પવન બહુ છે પાછો, એમ તો અત્યારે પવન મસ્ત ઉગડો.
વરસાદનો છે, વરસાદ વાવાઝોડું.
હા, માવઠો થાય એવું લાગે.
અરે ન્યા તો કાલ પવન ભીષણ તો ઓલા ભાઈ કે અમારે તો ધાબેથી દરિયો દેખાય ને કે ભગવાટા કરે વરસાદ
ત્યાં દરિયા કિનારે હોય ને પણ પવન. એને તો રૂમમાંથી મને એમ છે દરિયો દેખાતો હશે.
રખડું બધાને દેખાય એવું છે.
કાંઈ નહીં, ચાલો ત્યારે. મારી મમ્મી છે એનો ખજાનો ખોલીને બેઠા છે.
કઈ હું કરું?
શું કરો છો? પેકિંગ?
કપડા લગ્ન કર્યા છે તો પાછો દેહમાં જવાનું કરી આવે ભરું બધું, બીજું હું કરું?
સરસ, લ્યો તે બીજું હું.
અને આ કપડા મૂકવાના.
પાઉચ જો, આવા પાઉચમાં છે ને મસ્ત રહી જાય કટલેરી ને બધું. આવા ત્રણ છે મારી પાસે, નાનું મોટું આ વચલું છે, મસ્ત બધું રહી જાય. ત્રણ તો વળી ચેન આવે હો અલગ અલગ, તમારે બધું રહી જશે.
હા,
કાંઈ નહીં, ચાલો ભરી લ્યો. બીજું હું ભાખરી કરી નાખું ફરાળી, હાલશે ને?
બહુ નહીં, માપે કરજો.
એક કરું ને?
હા, એક જ કરજો.
એક થઈ રહેશે ને?
મને સર પેટમાં દુખે છે ને.
હા તો કાંઈ નહીં, એક તમારી એક મારી.
સોડા ઓલી ગીંગણી મગવી લઉં ને ગીંગણી.
ઈ કિનલી.
એને ઓલી કઈ, હા, મને ગીંગણી જ આવડે છે, નથી આવડતું.
ગીંગણી નો કહેવાય. ને અહીંયા જો ત્રણે બેસી ગયા છે જમવા. આ ભાઈને તો પરાણે પરાણે ભાખરી હાલે છે. જો હું વાંધો છે, નથી ખૂટતી, પણ ચા લેવાય અરે તો ધક્કો લાગે. દઉં ચા? એક ભાઈ આ ઓહો હો આખી ભાખરી ખાઈને બેઠો.
હે સર, વેલો વહી આવવાનો દુકાને.
ક્યાંથી? કેમ?
મારે ઓલી ગીંગણી પીવી છે.
કિનલી હવે.
સોડા પેટમાં બહુ દુખે છે મને.
અને જો મારે બનાવવી છે ફરાળી ભાખરી, તો બે ભાખરી નાની નાની બનાવી નાખું મારી ને મમ્મીની, પૂરું, બીજું કાંઈ બનાવવું નથી.
આ લેતો આવે અને એક ઓલું લેતો આવજે. હરી હારે ઓલું હું હીનો ઓલું જલજીરા હો, જલજીરાનું પેકેટ લેતો આવજે. ભૂલતો નહીં વેલો.
મને તો મને દઉં પેનમાં દૂધ.
ચાલો ભાખરી કરીને પછી મળવી પાછા. આ બધાય ખાઈ લે નિરાતે.
કાકાને દઈ દે વેફર તો. નાખો.
ચાલો બધાય ફરાળી ભાખરી ખાવા. તે દિવસે તમે કહેતા હતા ને પીળી ન કરી, એટલે આસપાસ મેં પીળી કરી.
સરસ.
હળદરવાળી ભાખરી ખાવી છે? મોઢામાંથી હાથ બહાર કાઢ ઘૂઘરા શી. ચાલો તો બધાય ફરાળી ભાખરી ખાવા. ફરાળી ભાખરીમાં છે ને હળદર, થોડોક લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર,
પાણી પી લે,
આય ભાઈ, પછી ફોન ધોવા દેજો.
હા ધાણા ને મીઠું, એટલી વસ્તુ નાખી છે.
પાણી પી લે. રમકડા ફેલાલતા દો
ચા દૂધ ને ભાખરી ને મમ્મીએ મરચાંની ચટણી બનાવી છે, એ ચટણી, એટલી વસ્તુ છે.
ન દો.
આજે તો છે ને મજા પડી ગઈ. પપ્પા બહાર જવાના હતા, તેને જમવાનું નહોતું, રાહુલભાઈને ભાખરી ભાવે, એની ને મેહુલની બધાને ભાખરી કરી નાખી. મેહુલનો લોટ મૂકી દીધો છે અને અમારી ફરાળી ભાખરી એટલી કરી લઈ લ્યો. જો એ છાલીઓને બધું દીધું, લેવા મળો, પણ ઠરી જાય નહીં ભાવે હો.
ઉતારું નતું.
નહીં, ઠરી જશે જ નહીં ભાવે. પછી આ ભાખરી એવું થાય, ઓલી ઠરેલી ભાવે પણ આ ફરાળી ભાખરી પછી ઠરેલી જરાય ન ભાવે. આમ ગરમ ગરમ હોય ને ત્યાં ભાવે. તો કાંઈ નહીં, ચાલો નાની નાની પતલી પતલી બનાવી છે.
ઘી લાય તો એમાં સેવડો ને ખાવા લે, કાંઈ નથી.
મારે નથી ખાવો ચેવડો ફરાળી.
મૂકી દે, કઈ અટાણે કાંઈ ન ખાવ.
મને ખાવું.
હા, નહીં તીખો હોય તું કઈ ખાઈ નહીં.
એ તાર ન ખાવ.
ભાખરી આપું તને? હે, ભાખરી આપું?
મને એમ સાઈઝ.
નકરી છાશ પીવાની જ નથી આજ તો.
અને દવા પાછી હોય પાઈ દે છે જરા.
શેની? ઉધરસની?
હા, શરદી.
ના,
તઈ શરદીની ગળી આવે.
પણ સતીની બીવી છે મને.
હા તે હારું, કાંઈ નહીં, ચાલો ફરાળ કરી લઈ સરસ મજાનું. ને અગિયારસ આપણી આમનમ વહી ગઈ, birthday આપણો આમનમ વહી ગયો સરસ.
આય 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 છે ને, મને સાઈઝ ને ભાખરી કરી ગયો ને.
હાલો હાલો, ચાલો જમી લઈએ.
કોઈ.
ધર્મભાઈ ક્યાં ઊભા છે ખબર છે તમને? આમ જો બુલેટ ઉપર જો, બુલેટ છે અને એનું બેલેન્સ જોવો તમે. વાહ, હા, તને આવું ફાવી ગયું? આવું બધું બહુ ફાવે કા, હે ને?
હા.
તો ગાઈસ જો વાગી ગયા છે 11 ઉપર થઈ ગયું છે અને મેહુલ આવી ગયા છે. મારો birthday છે, કઈ લાવ્યા કે નહીં? અરે વાહ, આટલી બધી કેડબરી લઈ આવ્યા જો. સરસ. એમ તો એણે મને birthday વિશ તો કાલે 12 વાગ્યા પછી જ કરી દીધું હતું કા, પછી મોડા આવે, આખો દિવસ કંઈ ઘરે હોય નહીં. સવારે એમ તો મળી ગયા હોય અને આજે મારે એમ થાય અગિયારસ હતી એટલે ખાવા પીવાનું કાંઈ નહોતું. કેટલી કઈ કઈ લઈ આવ્યા?
બે કિટકેટ, બે ડેરી મિલ્ક ને બે
સૌથી વધારે ખાવાની મજા આવે ને તો કિટકેટ ને ડેરી મિલ્ક. ડેરી મિલ્ક તો છે ને મોઢા મૂકતા મૂકતા એવી સરસ ઓગળી જાય, પણ અત્યારે તો કાંઈ નહીં ખવાય, આ બધી કાલ ખવાશે. એમાં એવું છે, છોકરા અંદર રૂમમાં ફોન જોવે છે, મેં એ જોવે છે ને તો લાવો કેડબરી છે તો ફટાફટ ફ્રીજમાં મૂક દઉં, નહીં તો એ બે તો અત્યારે જ ખાવા મંડાઈ પડે.
એક બે સોંપડી.
એક જ રાખજો, બહુ નહીં. હાલો, ખાવું છે ને? કાંઈ નહીં, ચાલો મેહુલ અત્યારે જમી લે અને મસ્ત મસ્ત જો કેડબરી લઈ આવ્યા છે. કાંઈ નહીં, કાલ ખાશું આપણે, હવે આજ તો કંઈ ખવાશે નહીં. તો અહીંયા જ આપણે છે ને વ્લોગનો એન્ડ કરી દઈએ. બધાય સૂઈ ગયા છે, મમ્મી, રાહુલભાઈ ને બધાય સૂઈ ગયા છે. હવે અમે ચાર જાગવી છે. અમે તો જો કે ઓલવેઝ જાગતા જ હોય 12, 12:30 વાગ્યા સુધી. તો બધાને ગુડ નાઇટ, મળીએ ફરીથી કાલે નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે. જય શ્રી કૃષ્ણ, બાય બાય. કેડબરી જોઈને મોઢામાં પાણી આવી ગયું હોય તો ચાલો ખાવા. <laughs>